પાનોલી રામદેવ કેમિકલ્સમાં પ્રદૂષિત પાણીના નિકાલ સંદર્ભે ઝડપાઈ હતી. GPCB એ તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ ફટકારી હતી. વીજ અને પાણી કનેક્શન કાપવામાં પણ આદેશ કર્યો હતો. બે લાખની બેંક ગેરંટી પણ આપવી પડશે. વરસાદી કાંસમાં નજીક વહેતું નજરે પડ્યું હતું. પાનોલી જીઆઈડીસીમાં આવેલ રામદેવ કેમિકલ્સ કંપની સામે તાજેતરમાં અંકલેશ્વર GPCB મોનિટરિંગ ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. સ્થાનિક ફરિયાદને આધારે અંકલેશ્વર જીપીસીબીની મોનિટરિંગ ટીમ પાનોલી પહોંચી હતી. ત્યાં કંપની નજીક વરસાદી કાંસમાં સ્ટોર્મ વોટર ડ્રેઇન રાસાયણિક પાણી વહેતું જોવા મળ્યું હતું, જે પાણીના નમૂના લીધા બાદ GPCB દ્વારા કંપની ખાતે પણ તપાસ કરી જરૂરી નમૂના લીધા હતા, જે અંગે વડી કચેરી ખાતે નમૂનાના પૃથ્થકરણ બાદ રિપોર્ટ કર્યો હતો. જે રિપોર્ટને આધારે ગાંધીનગર વડી કચેરી દ્વારા પાનોલીની રામદેવ કેમિકલ્સ કંપનીને તાત્કાલિક અસરથી ક્લોઝર નોટિસ ફટકારી હતી, તેમજ તેના વીજ અને ડ્રેનેજ જોડાણ કાપી નાખવાનો હુકમ કર્યો હતો. આ ઉપરાંત કંપનીને બે લાખની બેંક ગેરંટી પણ આપવા તાકીદ કરવામાં આવી હતી. કંપની દ્વારા જાહેરમાં પ્રદૂષણ ફેલાવતા ઝડપાયા બાદ GPCB દ્વારા કડક રૂખ અપનાવી હવે ત્વરિત અસરથી ક્લોઝર નોટિસ ફટકારી હતી.